આંબલીની ચટણીને પણ ભૂલી જશો એવી સરસ મજાની આ ખાટી કેરી અને દ્રાક્ષની ચટણી. સૌપ્રથમ દ્રાક્ષ અને કેરીને ધોઈ કેરીની છાલ ઉતારીને ટુકડા કરી લઈએ છીએ. ત્યારબાદ દ્રાક્ષના પણ ટુકડા કરી લેવાના છે, જેથી મિક્સરમાં સરસ રીતે વટાઈ જાય. હવે તેમાં અડધો કપ ઝીણો સમારેલો ગોળ, તમે ખાંડ પણ ઉપયોગ કરી શકો છો, મીઠું, સંચળ, શેકેલા જીરાનો પાવડર, કાશ્મીરી મરચું અને ધાણા જીરું પાવડર ઉમેરી અને વાટી લઈએ છીએ. દ્રાક્ષને કેવી રીતે ધોવી એનો વીડિયો તમે જોઈ શકો છો. પાણી ઉમેર્યું નથી એટલે આ ચટણીને તમે ફ્રીજમાં 15થી 20 દિવસ સુધી આસાનીથી સ્ટોર કરી શકો છો. મમરા, ખાખરા કે ભાખરી સાથે ગમે ત્યારે તમે એન્જોય કરો. અમારે ત્યાં કામ કરે છે બેન રમીલાબેન. રમીલા, કેવી લાગી આ?
હા, શું છે? આમલી છે?
ના, આંબલી નથી, દ્રાક્ષ ને કેરીની છે.
એ સરસ, હા, મજા.
નથી ખબર પડતી ને? તને આપીશ, લઈ જજે બાળકો માટે. હા, ઓકે.
સરસ લાગે.
ભાવી?
હા ભાઈ.
આંબલીની જગ્યાએ સરસ લાગે ને?
હા, સરસ લાગે.